દાહોદ અને ગરબાડા તાલુકાના વીસ બાલિકા પંચાયતના ગામોમાં એસએસસી ઇન્ડિયા અને યુનિસેફના સહયોગથી એસ્પાયર પ્રોગ્રામ અંતર્ગત એક્સપોઝર વિઝિટ કરાઈ. એસએસસી ઇન્ડિયા અને યુનિસેફના સહયોગથી દાહોદ અને ગરબાડા તાલુકાના વીસ બાલિકા પંચાયતના ગામોમાં એસ્પાયર પ્રોગ્રામ અંતર્ગત એક્સપોઝર વિઝિટનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો હેતુ યુવતી ગર્લ્સને નવી શૈક્ષણિક અને સામાજિક તકો સાથે પરિચિત કરવાનો અને તેમના વ્યક્તિત્વને મજબૂત બનાવવાનો છે. આ વિઝિટ દ્વારા છોકરીઓને તેમના ગામની બહારની દુનિયા, એજ્યુકેશન, લીડરશિપ અને સમાજ સેવા જેવા ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ પાઠ શીખવવામાં આવ્યા. એક્સપોઝર વિઝિટમાં વિદ્યાર્થીઓએ વિવિધ આગેવાનો અને સક્રિય કાર્યકરો સાથે વાર્તાલાપ કર્યો, જેમણે તેમના અનુભવ શેર કર્યા અને બાલિકાઓને ઉચ્ચ શિક્ષણ અપનાવવાની અને તેમના સમુદાયમાં નેતૃત્વની ભૂમિકા અપનાવવાની પ્રેરણા આપી. આ કાર્યક્રમમાં છોકરીઓએ શાળાઓ, એનજીઓ અને સમુદાય કેન્દ્રોની મુલાકાત લીધી, જ્યાં તેમને શિક્ષણ, સશક્તિકરણ અને લિંગ સમાનતાના મહત્વ વિશે માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એ હતો કે છોકરીઓને સમાજમાં નિર્ણય લેવામાં સક્રિય રીતે ભાગ લેવા અને તેમના ગામોમાં પરિવર્તન લાવવાની પ્રેરણા આપવામાં આવી. એસએસસી ઇન્ડિયા અને યુનિસેફ વચ્ચેની ભાગીદારી છોકરીઓ માટે શિક્ષણ અને સશક્તિકરણના ગેપને પૂરો કરવામાં અનવરત કાર્ય કરી રહી છે. એસ્પાયર પ્રોગ્રામ એ તેમના મુખ્ય પ્રોજેક્ટ્સમાંની એક છે અને એક્સપોઝર વિઝિટ એ યુવતીઓ માટે કેવી રીતે પરંપરાગત લિંગ ભૂમિકા અને સમાજમાં સહભાગિતા માટે વિવિધ માર્ગો ખોલી રહ્યા છે. આ વિઝિટ દ્વારા તેઓને શિક્ષણ અને નેતૃત્વના એમાં વાસ્તવિક જીવનમાં કેવી રીતે ઉપયોગ થાય તે જોવા માટે તક મળી.